એના તો હારા હા થાશે ખરા સિત્તેર એસી મણ જેવા, પણ આ ગંધા તો બહુ ઉજ્યું હોય, કાઢવું પડશે એ વગર બરોબર થાહા નહીં, મારે બરોબર આવશે નહીં. ગંધા તું કાઢી નાખું તાણા એડા હાર છે વગર હાર છે નહીં. થોડું યુરિયા ખાતર નાખી દઉં, રાતે પોણી આવ પાઈ દઉં એટલે અસલ થઈ જા. થોડા આશા તો પણ વાંધો નહીં, ખાતર નાખે એટલે થઈ જા. હા હા હા, તો આ કંટા તો ઉજ્યું છે, કેટલું બધું નેદમન થઈ ગયું છે. તાર હા તડકો ખૂબ તચ્યો, હવે પેટમાં બિલાડા બોલી રહ્યા, ખાવા જવા દે હવે. કેટલા વાગ્યા? ઓહો, દોઢ વાગી ગયો ને, ઘેર જવા દે હવે, ખાઈ આવ, પણ ખાઈને આવ. મારું બેટું કોમ કોમ ને કોમ, આખો દાડો રાત નો દાડો કોમ કોમ કોમ, દાડા આખો દાડો છે તો નેત નેત કરવાનું, અને રાત પડે એટલે ગભ પાવડો કઈ પાણી પાવા જવાનું, કોમ જ નેટતું નહીં. અને બધું લઈ અને ગંજમાં વેચવા જઈએ તો ભાવ તો કોઈ આવતા નહીં. એટલે આ કેટલું તો આમ થઈ ગયું લ્યા. હા, ચોટી હરખી પાડવા દે. એ ચિયો છે લ્યા, ફૂનાઈ શું લ્યા?
ખોટું લાગ્યું, ખોટું લાગ્યું, ખોટું લાગ્યું,
આ તો અહીં આવ્યો તો કેટલું વાગવા દે કે એક તો મોડું થયું, ભૂખ લાગી હે ને.
ખોટું લાગ્યું, હે ખોટું લાગ્યું, ખોટું લાગ્યું,
અલ્યા ઓને તો બેસવા કઈ ના લ્યા.
ખોટું લાગ્યું, ખોટું લાગ્યું, હે
એક કામ કર, આ હોય હેડ ખેતરમાં હેડ, નેદા હેડ, નેદા આય મારા ખેતરમાં.
ખોટું લાગ્યું, હે ખોટું લાગ્યું.
ના મજા આવી તને નહીં ખબર પડતી? ભરતો નહીં હજુ તો જતો રહી ઘર ભેગું થા, કોને કામ કરવા દે.
ભાઈ કેવું ખોટું લાગે છે? મારવાની તમને કોને કીધું તું? તાર મારી દો હો, કહેતા નહીં ખોટું લાગ્યું,
ચોહી નવરો પડી ગયો હોય તારમાં સોનું મોનો ઘેર જા.
ખોટું લાગ્યું, ઓય ખોટું લાગ્યું, હે ખોટું લાગ્યું, હે ખોટું લાગ્યું.
આ જો ઓનો ઓનો બેખવા કરે, ઓને લોહી ઉકળી આલી હોય લ્યા. ઓને પાવડા આલો કે કયો કોમ ધંધો કરો નહીં, આહા ગોમાં ફરતું ફરવું હે અને જીન દિન મસ્કરીઓ કરવી હે.
ઈ
હમણાં આ રે તું, હું આવું તારા ઘરે.
હા, એ ઓમથી ઓમ જાહે ને ઓમથી ઓમ જાહે, સી રીતનું શાક કેટલું કોઈ સમજે પડતી નહીં. એટલું મેલવા દે, આ એકલું હોરી ચાલશે. આનો વાટી હરગી પાડવા દેજે, કુંડરા મુંડરામાં પેહી ના જાય. ખાઈને આવતો ઘરી ચાલ, પેલો ખોટું લાગવા વાળો નાહી ગયો તો દેખાતો નહીં. હવે ઘેર જઈને ખાઈને આવું હેઠ તો ઘરે કોઈ પેહી ના જાય. થારું કોઈ ના ના એમ તો કોઈ નહીં પેહા. હાલ જ હું આવું રહ્યો, ખાઈ ખાવા જવા દે.
જાહે હમણાં આવશે એ તો. કટલું વાગવા ગયા તા, કટલું વાગતા વાગતા હમણાં આવશે. રસ્તો તો આર્યો જ છે ને એનો. પાછી મજાક મસ્તી કરું એની જોડે. હોવે, આ તો બરાબર ના અડીએ ચડાવું એને. હા, જેવા ઓમથી ઓમ ઓમથી ઓમ કરતા હતા, અહીં કણ આગળ જે હંતાઈ જવા દો મન. હોવે, આજ મનુજીની વાત છે. એવી ગલી કરું એવી ગલી કરું ને કોઈ જાહે ઓયથી જ ઘેર જાહે જા. એને ઘરનો રસ્તો આર્યો જ છે, નેર્યો જ છે. મને એ વાટે હંતાઈ જવા દે. હા, આવશે તો જાહે, આજ નહીં તો હમણાં આવશે, ઘડીક રહીને આવશે. ખાવાનો ટાઈમ થયો છે એટલે આવશે તો ખરી જ કે, ખાવા તો જાહે જ કે, ચો જાહે. હોય ખેતરમાં ખેતરમાં તો થોડી બેહી રહે. ઓય હંતાઈ જવા દે મને વાઠે. હા,
હવે ખાઈને હટ લઈને આવી જાઉં પાછો. હજુ નેદવાનું તો ઘણું બધું બાકી છે, હજુ તો અડધું નેદ્યું નહીં, ઘણું બધું બાકી છે. પેલી ધોબલી ચોકથી લાવવી પડશે, ટેકો આલવો પડશે, પતરું હેઠું પડી જાય હે. મારે બેટું લે લાકડું સારું પડ્યું લે, સેમ જ બુધલો. હા, આપણા કોમનું જ છે, કોઈ જોતું નહીં, ઉઠાઈ લેવા દે. ટેકો આલવા થાય ને વધારે શિયાળામાં તાપવા થાય. ઘર ભેગો થવા દે, હટ લઈને ઘેર જઈને આવું અને માપનું કાપીને લાવું દે. કુંભી ચોળે એટલું બાકીનું બધું ઘેર તાપવા મેલી દઉં. શિયાળામાં તાપવા થાય, ઢાઢ બહુ પડે ને.
મારો બેટું હવે વારે આવે ખાવાનો ટાઈમ આવા દે.
અલ્યા એ અલ્યા ચિયો હલ્યા, અલ્યા ચિયો હલ્યા, અલ્યા એ લે ચિયો હલ્યા, અલ્યા અલ્યા અલ્યા
ખોટું લાગ્યું, એ ખોટું લાગ્યું.
અલ્યા આ પાહો તો અહીં આવી ગયો લ્યા. અબે હાલ તો મને ગલી કરી ગયો.
માય ખોટું લાગ્યું,
હા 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 હા, ઔપચારિક જો ને તમારો
ખોટું લાગ્યું, હે ખોટું લાગ્યું,
ઓમાય. એટલે મને તો ને કોઈ નવરાશ નહીં, કોઈ કામ ધંધો નહીં. જાણ જો તને જીન તેની મસ્કરી જ કરતો ફરતો હોય, ગલીઓ કરતો હોય. જાણ જો તને બધાને કોઈ કામ ધંધો છે કે નહીં? મને હવે આનો કોઈક ઉકેલ, આનો કોઈક ઉકેલ કરવો પડશે, આને ફટકારવો પડશે. ઘેર જવા દે, ઘેર જઈને પછી વાની વાત. ઘેર આય તું, ઘેર આવે એટલે એની પથારી ફેરવું હું. હાલ જવા દે, ઘર ભેગો થવા દે મને. હા હા, ચમકાઈ દીધો મને તો. મને આખો હલી ગયો, ચમકી ગયો. શું આવ્યું? ભૂત આવ્યું શું? બે ગયો હું તો.
હા, ખોદે આજ તો પાણી વાળા શું કે બરાબર એડા અમે હુકવાય છે, પાણી વાળી દઈએ કે એટલે હોદનું ડાયરેક્ટ આવતા પાણી વાળી નાખો. પાણી હું એડા હુકાય છે કે રાતનો પાવર છે પાછો. કુંડી એ સાફ કરી નાખું અને તો અમે બોજી કાઢું એટલે હોદના મથવું ના પડે. બધું ઢાળીઓ પહેલો કમ્પ્લીટ કરેલો હોય ને તો પાણી હું વખો ના પડે રાતનું. એક વાળા ઢાળી હોય પાછી પેલો ના હોય, બધું કમ્પ્લીટ કરીને કર્યું કે રાતનું હેરાન કરે પાછા. આમાં ખાડો હતો ને પાણી બહુ હેરાન કરે પાછું, હેરાન ના કરે કે બસ. આ તો પતી ગયો. કુંડી બુંડી સાફ કરી નાખું. પાણી હું રાતે કુંડીમાંથી પાણી પાછું માંથી નીકળે એટલે પાછું રાતનું હેરાન થવું પડે, એના કરતા દાડા દીવે કરી નાખવું સારું. મય ઈટાળા નો પતરું ભાજેલો ને બાજેલો કેટલો પડ્યા છે પાછો. ઈટો ને બીટો કેટલી ઢગલા ઢગલા છે. કોણ નાખે છે આ છોકરા મારા બેટા? હોય રમવા આવે ને એટલે મારા બધા પથરા પથરા મોય કેટલા નાખ્યા છે. આખા ગામના છોકરો હોય રમવા આવે, મેં પથરા ને પથરા મારા બધા ગોજાડી મિલતો જ નહીં. આખા ગામના કેટલા પથરા નાખ્યા છે. આમાં પથરું મોય ઊભું તું તોય પડતું કર્યું છે. હા, ઘડીક બેહવા દે, વિહમો કરવા દે. હા હા, થાચાન એક વાળા તડકો છે, થાક લાગે પાછો. શું કરવાનું? એક બેહવા છે તા. હા, હોપ ચડી ગયો ને, એક વાર ઉંમર થઈ ગઈ ને પાછી હોપ ચડે કે તારું કરી.
ખોટું લાગ્યું, હે ખોટું લાગ્યું.
એટલે લાલા મજાક ના કર્યા, ઘડીક બે હવા દે.
હે,
તું ચમ મજાક કરે છે?
હું ચો મજાક કરું છું?
તો પણ આવી મજાક ના કરાય તારી.
હે, શું કરો છો?
અરે હું કામ કરું છું તો મને ઘડીક વિહમો ખાતો તો તું મજાક કરવા માંડ્યો છે.
કોમ કરો છો?
અલ્યા હા, શું થયું? કોઈ થયું તો નહીં લે તને? હા, એ મજાક ના કરાય, આ કોમના ટાઈમે મજાક ના કરાય.
હું ચો મજાક કરું છું?
અલ્યા મારે હમણાં મને કોઈક બોલવું પડશે હમણાં. મને હારું મજાક બક પસંદ ખોટી પસંદ નહીં હાથ.
તે બોલો કે ખોટું લાગ્યું?
અલ્યા ઝાકા યાર, ઝાકા કોમ કરવા દે.
હે, કરો કે કોમ કોણ ના પાડા છે?
તારે ઘડીક વિહમય કરવા દે તો નહીં ઘડીક.
વિહમો ખો, કોમ કરો, કોણ ના પાડા છે? અમે ચો ના પાડીએ છે?
અલ્યા ઝાકે હેડ્યો ઝાક, શુક્ર હેરાન કરે છે તારી.
હા, જતો રહો બસ, જાઓ કોમ કરો, કોમ કરો, જતો રહો બસ.
મજાક ના હોય, મજાક ટાઈમે મજાક હોય, આખો દાડ ના હોય મજાકો.
હા, જાઉં છું, પણ ચો મજાક કરું છું?
તું આખા ગામ આખું ગામ સુધરી પણ તું નહીં સુધરે એવો.
પણ કોને મજાક કરી?
તારી તારી ઉંમર જોતો ખરી તું આટલો મોટો છો તો મજાક કરે છે છોકરાની, નેણા છોકરાની માફક.
હે, કોમ કરો. હા, કોમ કરો, કોમ કરો, તમે કોમ કરો.
જા કોમ કરવા દે મને હવે.
હા, અમે કરીએ, તમે તાર કોમ કરો.
તારી બેહવા દે ઘડીક, બેહવા દે. આમ તડકો કોમ કરીને આ બધું ઢાળીઓ હાલ ખોરીને આવીને બધું કમ્પ્લીટ કરીને બેઠો છું તો જપતો જ નહીં.
બેહો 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 બેહો, તમે તાર બેહો બેહો.
બેહવા દે ને, બેહવા દે શાંતિથી.
હા, આરામ કરો હો.
તારી ઘડી કઈ આરામ કરવા દે તને હોજ સાફ કરો અમારે.
જાઉં જાઉં. હા, કરો, પણ વોટ્સએપ ના પાડે તમને.
તારી
કરો કરો, હા, કરો કરો.
જા હવે.
ખોટું લાગ્યું?
અલ્યા ધક્કા લે, અલ્યા ધક્કા મારે છે.
હે હે,
અલ્યા કદે મને મને બહાર નીકળવા દે એકદમ.
ખોટું લાગ્યું?
યો ના પાડું કેમ તો આડે તો? હા કેમ આડે હે જતો ને.
હવે નહીં કર. ખોટું લાગ્યું?
અલ્યા હા, આવવાના તો ગોડો થઈ ગયો શું?
હે, ખોટું લાગ્યું?
ઝાકા વાટે જાવા માંગો, મજાક જ કર કરે એમ. તારે એને મજાક મજાક, આપણે તો આપણે સિરિયસ છીએ, આપણને તો ખોટું લાગે કે ના લાગે એમ. હા હા, થાકી રહ્યા ને તારે કામ કરતા કરતા મારા બધો મસ્તી કરવા માંડે સર રે. કોક દાડ મજાક ભારે પડે કોક કોકને. હા લે હવે પતરું પતરું ઊભું કરું રૂ. મારા બડે ચો મસ્તી કરે, મને પાડ્યો હાથ પગ ભાજી નાખે બીજું કોઈ તો સારું છે, ઊભો થઈ ગયો. હા, નકર આટલી ઉંમરે હાથ પગ ભાગે ચો જવાનું કહો. એને મજાક મજા, એને આપણે સિરિયસ છે. આ તો કાંઈ ડેડકા ભાઈને જીવ જાતો કાગડાને હહું થાય એવું થયું આજુ. મસ્તી મન મસ્તી વાજી જાય કે આ તો સારું થયું. હો જ નેનો હતો, મોટો હોય ધક્કુ મારીને પડતો કરે કે. તારી આટલી ઉંમરથી તો છોકર જેવી બુદ્ધિ રાખે, હાવ હાવ જાણા છોકરા જેવી બુદ્ધિ.
હવે મસ્તી મસ્તીમાં મસ્તીમાં હેડી જાય. કોક દાડ મસ્તી ભારે પડી જાય પાછી. કોક મગજનો સટકેલો હશે તો કોણ પટાને ઓજવાડી નાખે. તો બે મેં બે થી ત્રણ સોળી તો મારો બડો મજાક કરતો કરતો દોડી ઉડ્યો. લ્યો, આ તો હોત મોટો હોત ને તો હમણાં હું હાથ પગ મારો ભાજી જાય કે હવે હું ઉંમર લાયક પાછો ને એનો છોકરો હોય ચાલે કે પગ આ આટલી ઉંમરે પગ ભાગે તો શું લેવાનું કહું તારી. હા, હવે જવા દે ઘડીક સોયલા હમું તો કંટાળે. હવે પોણી બોણી વળતા વળતા મારો બડો ચોથી શીખર આવ્યો. આવી મજાક કરે.
હા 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 હા, કેવું કર્યું છે ફરી ફરીને. એ બેવશ ના પણ કોઈ મને નહીં ઓળખતી કેટલી બીવાય હે. આ ફરી ફરીને કેવું કર્યું આવ આમ આટલે ઠેઠ પૂળો નાખ્યો તો આટલે આ આખો ગોળ ગોળ ફેદી નાખ્યું હે. અરે લે આ ખા બધા ડોકા લે ખા. એ મારે થી બીવારું હોય બીવાય શું કરવા? લે એક તો મોડિયા સોનો ઢગો કરું આળાનો અને બીવાય છે આ વળી. આવડી ભડક છે હોકળ તોડી નાખશે. આ તો બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડી બિયર એવું થયું.
મારા બેટા જબર કરી ઢોચી દીધી ગયા. હોશિયાર છે. ખોટું લાગ્યું?
આય અરે એ ચોહી આ કોમ કરા દો કે ના ખોટું નહીં લાગ્યું પણ આ કોમ કરા દો.
હે હે ખોટું લાગ્યું? હે ખોટું લાગ્યું?
અલે અલે યાર કપડા બગડે યાર.
હે
અલે કોમ કરા દો કે લે. અરે લાલભાઈ યાર યાદો કે હું મજાક કરો તમે આ ઉંમર પર મજાક મસ્તી કરવાની હે?
અમે ચો મજાક કરીએ પણ ચો મજાક કરી? હે પુને સોન નાખ્યું?
તાણ સોણ નાખો ઉપર આ ઠકો કરો દો કે તાણે
કશું સોન બોન નાખ્યું નહીં.
સોણ તો નાખ્યું તાણ હું સોણ બોણ નહીં નાખી. આ કોઈ મસ્તી કરવાની ઉંમર હે
તમે ચો મસ્તી કરી? તમને જબર ખોટું લાગે છે?
તો મસ્તી જ કરવાની.
હે ખોટું લાગ્યું?
હવે ખોટું લાગ્યું તાણે.
હે તમારે હવે શેનું શેનું ખોટું લાગે છે?
અરે તારે
હે શેનું ખોટું લાગે છે?
અરે રેદો કે લાલભાઈ અલે આ વાળવા આવ્યો ભેગા કેટલો આળો કર્યો ગોળ ગોળ ભાઈ ભાઈ.
હે
અલે લાલભાઈ અલે તારી અલે મસ્તી ના કરો કે અલે લાલભાઈ ઉભા રહો તાણ ઉભા રહો તાણ તમે.
મારા ગાવડા છે બધું આ રાત દાડો આ આઈને બધું આમ ખાઈ ગયા છે. હવે માળો કરવો છે, પણ આ વરસાદનો ચોક ચોક નિહાર્યા તો છે, થોડાક આમ દેખાવા થાય ને પછી વાત. મારા આપણા ખુરશીમાં બેસીને પછી વખત નીકળી. એટલે શું કર્યું લ્યા?
ખોટું લાગ્યું?
એટલે શું ખોટું લાગ્યું?
હે હે
એટલે લાલિયા, એટલે પેલા આદમી તું એ શું?
શું થયું?
એટલે આ મારે તો એટલે પડી આવું આવી મસ્તી ના કરે યાર.
પડી ગયા? હે
તું
પડી ગયા?
લાલા, આવી મસ્તી ના કરે.
હે પડી ગયા?
હું શું કહું, વાપા કઈ પણ મસ્તી ના કરાય તારે. તું ના લાકડી હશે ને તારા હાડકું કૂતરાને નાખાવું પડશે ભાઈ, બીજું કોઈ નહીં.
છોડતા નહીં.
છોડવામાં નહીં, આ પહોળું ભાઈ જાય ને તો કૂતરાનું નખાવું પડશે ડૉક્ટર ભાઈ, બીજું કોઈ નહીં. જપી જા, આવી મજાક મસ્તી ના કરા ભાઈ.
સારું, બે જાઓ બે જાઓ. હા બે જાવ, નહીં કરું.
બાબલે
હા બે જાવ, નહીં કરું. બે જાવ, નહીં લઉં.
તું તારો વિષય ના થાય લ્યા.
બે જાઓ. અરે ના લઉં, બે જાઓ બે જાઓ. એટલે બે કે ભલા મોના નહીં કરવું હવે.
હા ભાઈ, હે આટલી ઉંમરે મજાક મસ્તી ના ખાય.
તમે બીવાવ છો?
આ નગારો પેલા કૂતરાની જેમ પછી પડી રહેવું પડે, હામું ના થાય આર્યું આ ઘડપણમાં.
જી જી ખાવાનું
હવે જી નકામું પડે, હુહર્યું થઈ જાય ભાઈ, શેરવાન થઈ જાય. હવે જી કોમ આવે જ ના.
સરસુરી થઈ ગયું
સસુરી નહીં, જી તો તમારે જેવા આમ કહું જવાની મોણો જી ખાય ને તો ઉપયોગનું, પણ અમારે જેવા કૈડા મોણો જી ખાય હવે કશું કોમનું નહીં ભ્યા. જો અને આવી મજકઈ ના કરે.
તો શું કરતા હતા? હોય શું કરવા આવ્યા હતા?
એટલે આ જો કે ગાવડા રાતના આરા રોજડા બોયડા બધું ચોક ચોક હુવાની હારે બધા ખાઈ ગયો કે તાણ.
હે
એ માળો કરવા વિચાર કરતો હતો, પણ કીધું આ તો વર રાખવા આવ્યો, માળો જ નહીં કરો, પણ ખુરશીમાં બેસીને તું વર રાખવો આવે છે કે નહીં રોજડા આમ જોઈને.
ના બેહો બેહો, હું તો જઉં છું અમારા ઘર બાજુ, મોડું થઈ ગયું મારે, રોટલા ખાવા છે મારે.
હું જા પણ આઈ આઈ મસ્તી ના કરવાની
ના બેહો તમે તારો જરા વર રાખો તમે તારો, હું જઉં.
મને. અને મારા હંગાત આઈ મજાક મસ્તી કરી કરી કોક જો માથાનો મળી ગયો ને તો તું ભ્યા ભાઈ જાય એનો ખોટો.
હો બેહો બેહો. ખોટું લાગ્યું?
અરે ધબકી લ્યા.
હે ખોટું લાગ્યું?
અલે ભરાય ભરાય, તને કોઈ મળ્યા નહીં હોય ગામમાં, કોઈ તને ભાગવા વાળા નહીં મળ્યા હોય. મારા જેવા મોટા મોણા મસ્ત મજાક મસ્તી કરે, તારા જેવા ઉંમર લાવે મમ કે હરખાઈ હરખા હોય ને મજાક કરે બરોબર. મારા બેટો આઈને બેઠો તો ને મજાક ખુરશી ઊંધી પાડી દીધી.
રોમભાઈ, આ શું શું બકો એકલા બેઠા બેઠા?
હા કાળો ભાઈ, અરે મારા બેટો પેલો કેસરી પાકડી વાળો નહીં, હું તો ખુરશીમાં બેઠો હતો ને ખુરશી ઊંધી વાળી દીધી લ્યા.
હા હા, એ તો મને આ હોદમાં મને ધમકું મરાય, ધમ ધક્કો મારે ને હું ઊંધો પડ્યો તો અંદર.
જોજો વચમાં વાગે તો.
તારે આટલી ઉંમરે આવે આ હાથ પગ ભાગ્યા તો હવે કોણ હગું થાય કોહડો
સાચી વાત. એટલે અમારે જે ઉંમર લાયક ને આ ખેડે બેડે કોઈ મકોડો બકોડો ખસી જાય તો આપણે તો જિંદગીના રહ્યા ને.
જ્યાં. હા, તારી જિંદગી ખાટલા પડ્યું રહેવું પડે, પછી શું કરે કહો?
તો અને તમારે હાથમાં તો એ પડે, આ કોઈ ઊંધી ફોડી ન પડે. આ કમર વાળાનું તો કેવું થાય.
આ ઢેસણે વાજી શું કરું કહો?
સાચી વાત છે,
વાતે અંદર પેલો પ્લાસ્ટર બ્લાસ્ટર નો પથરા પડ્યા તમારે, એટલે મેં પડ્યો ને ઊંધો પડ્યો તો તો સારું શું હાથ પડાયા હતા, નકર તો આ દોતે પડી જોત ને હાથ પગ ભાગી જાય કે.
સાચી વાત છે.
તારે આટલી ઉંમર હવે કોણ આપણે પછી ખાટલામાં જ પડી રહેવું પડે ને.
એના માટે દવા તો કરવી પડશે આપણે.
એને કોઈક દવા કરવી પડશે, આટલી મશ્કરી ના કરે.
હા, બધાને આલ્યો, મને એ મસ્તી કરી, તમારે એ કરી.
તારી
આ તો મારો આપણો પેથી ગયો ભાઈ. આપણે ખોટું એનો કોઈક શીખ શીખ આલવી પડશે એનો.
તારી નિકાલ કોક કરવો પડશે એનો. તારી એની મશ્કરી હોય, મશ્કરી રીતે હોય, આવી રીત ના હોય ને.
હે હા,
કોક કોમ કરતા હોય તો આમ ધક્કા મારે, કોતો તો કુવાન કોઠે બેઠા કુવાન ધક્કો મારે કે ના મારે? અરે તાર મને વિશ્વાસ ના આવે
ભારત નવાનું શું વિશ્વા. અને આપણે ફાડતો હોય ને, ખાલી વાતો ફાડતો હોય ને કે ભાઈ ફલાણો ઓમ ને ઢેકણો ઓમ, તો આપણે શું કે ફાડતો.
તો એનું પોકાય.
પણ આ તો મારે આપણે આવું કરે એટલે વાગે.
પણ
આ
આ તો હું મારી જાય, હું પાણી, આ તો હોજ નો પાણી ભરેલો હોય ને હોજ, તો મોય ડૂમચી મરાઈ દે. હું આ તો મને હું બુદ્ધિ બુદ્ધિ લગી રહેશે ને આવી તો.
કાજો નહીં મારે આપણે બુદ્ધિ વગરનું રૂંઘો.
તારી તારી ઓને કોક સમસ્યા કરાવો ને કોક, હા થોડુંક ઓને કોક દવા કરવી પડશે, બીજું કોઈ ને આ નહીં સુધરે કદી.
હમ, સાચી વાત.
હા, હું બધી રીતે પેલો થઈ ગયો છે.
લા મનુભાઈ છો જાહલા?
આહા
લાકડું ઉપાડીને ઘેર હેડ્યા લાગે.
રવાજી મજામાં?
હા, આવો.
કાળુજી શાંતિ?
હા બસ શાંતિ.
આ લાકડું લઈને જતો હતો, પેલું કટલું તૂટી ગયું હતું, એને થોડો ટેકો આલું અને તો વધારે તાપવા થાય.
ઓ ઓ
પણ મારું પેલું રસ્તા પેલો નહીં, પેલી ભાખરી વાળો પેલો
સાચી વાત. એટલે એ બધા તો અમારે રોમાણી એ જ પડી લ્યા.
શું કરી ખબર તમને મને?
હા
હું ગભા ઉપર આવતો તો રોમો ઓમ, તે મારા બેટા પકડી અને આગળ ઠેલ્યું પાસે ઠેલ્યું, આગળ ઠેલ્યું પાસે ઠેલ્યું, અને ઓમથી ઓમ લઈ ગયો અને ઓમથી ઓમ લઈ ગયો, વાળમાં ગાળ
હા હા હા,
વગાડે જ લીધું.
દીધો.
મા
કો કોટાએ હાથમાં વાગ્યા મન તો.
અરે મારું કાળું ભાઈ આપણા કરતો તો કોને વધારે હેરાન કર્યો છે.
ઓ બસ તો પછી
અને તાણે આ બધું તમ થાય ખબર હે? કોમ નહીં પકતું એને બેકવા કઈ બીજું કોઈ નહીં.
વાત સાચી છે, લોહી ઉકળે છે લોહી, બીજું કઈ નહીં લાગતું.
હોવે હા,
સરબી સરબી સડી છે એને.
હા, શરદી સડી છે
અમને દસ પંદર ભેંસો બંધેલી હોય, ભેંસો ચારવા જતો તો સારું,
તો વાત સાચી છે.
સાચી વાત.
વસ્તીનું ખાડું ચારવા જતો હોય તો સારું.
તારી
કોમ ધંધો કોઈ નહીં કરતો, આમ બધાને આવી રીતે હેરાન જ કરતો ફરતો હોય હે કો.
એ જ કરતો
તારી
આ ગોમ ફાડો પેલો નહીં ઉભા ક્ષેત્રમાં ખાઈ ખાતો એવો
ઓ
એવું થયું છે, એવું
એવું થયો હવે.
ગોમના ગોમના માજેનો પાડો રખડતો હોય, હા ગમે એમ રખડા હે રહ્યો, કોમ ધંધો કોઈ કરતો જ નહીં અને વસ્તીને ગલીઓ કરતા ગુરુ ગુરુ ગુરુ
હું અમારે એવો છે. હમ, સાચી વાત.
જબર કરે છે શું?
ગુરુ કરતો હોય હે કો.
અરે મને તો હોજમાં ગુલવાટ મરાવી તું હોજમાં.
હા, બાબા કાળું ભાઈ માં વાદમાં
હા
આ હાથે આ ટેસણે પેલા થઈ ગયા આવું કરતો.
પડતા કરે કે તાણ.
આ તો પેલા જેવું થાય, કાકડાને મજા આવે ને ડેટકાને જીવ જાય.
હમ એવું થયું, વાત સાચી છે.
હા, એને મજા આવે અને આપણા જીવનને જીવ જતો રે. વાઘ હતો.
મને લાકડું ઢેચણે વાગી ગયો.
એટલે એને શું આપણા આખો ખોટું વાજી જાય તો આપણે તો ખાટલો આવી જાય, બીજું કોઈ નહીં.
એટલે વાની કોક દવા કરો હવે, બીજું કોઈ કરવું નહીં હવે.
એમ તમને શું કરી તું?
એટલે હું તો ખુરશી બેઠો તો મારો ખુરશી ઊંધી પાડી દીધી મારે.
હા, તાર કેજો ખુરશી પાય પેટમાં પેહી જાય તો.
હવે ખુરશી પેટમાં ના પેટે મને ભાઈ, પણ હારું આપણે આ ઘેર વાળાનું કોક ન હબો આમ કે પેલું
આ મન કો ખસી જાય કે
હા, અને તાણા પછી આટલી ઉંમરે ભારે શરીર પાહું.
થાય તો. સાચી વાત. ભારે.
અને હવે એને તમે શું કર્યું તું કાળુજી?
મન તો હોજમાં ધક્કો માર્યો તો મોય પડ્યો તો ઉધડીને હોજમાં.
હા હા હા, એ તો સારું કર્યું, પોણી ભરી જ નતું ને.
તો ના પાણી તો હવે વળવાનું જ હતું.
અરે બાપડા, એમ તો રાતે પોણી આવે એમ કરતો હતો.
એમ તરતો તરતો બરતો તાવડો ને.
ના ખાલી હોજ હતો ને એટલે હું હોજ સાફ કરતો હતો અને પછી વિહોમાં કરવા પાળીએ બેઠો એટલે ચેડેથી શિખર ચોથી આવ્યો હવે એટલે મેં ધક્કો મારી દીધું.
હા હા, એવું કરાતું હશે કેજો.
ના જ કરે કે આવું
તાર પર જીવ ના જતો રે, વાગે નહીં તો બાજુ બાજુ નહીં ટેચન બે સોલાઈ જઈ ગયો ને.
આ ઢેસણ આ ઢેસણે સોલણો હું કરું કહો?
હા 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 હા
એ તો આમ હાથ પડાઈ દીધા ને કા દોતે પડી દો, શું કરવાનું કહો?
હા, શિયાળાનું કેવું વિત્ત કેજો વાગે એટલે મને કોક કરવું પડશે.
વાત સાચી હે. મને કોક દવા કરો ને ઓને સમજ શીખવાડો થોડી, ફેર
હે નોમાજી,
ઓનો રમતો રમતો બોકડીયો હવે ફાટ્યો છે.
સુધરે આ સુધરે.
જુઓ,
હવે તલવારથી વેધવો પડશે એને.
હા, ઓનો કોક કરવું પડશે, ચોક ધીજીઓ હલાવી દેવું પડશે.
હા વાત સાચી હે.
હા હા,
જુઓ, એ શું મેળ નહીં આવે.
કોક દવા હારી કોક વિચારો થોડુંક, મને કોક આવું કદી ખોડ ભૂલી જાય એવું કરવાનું છે.
ના ના, આ તો આપણે ત્રણ હંગાત કરી, ગામમાં બીજાના ઘણા હંગાતી આવું, બધાને હંગાત આવું કરતો હશે આ તો હો.
કર્યું હોય આ તો હા તો હશે કે
હા, આવું ના ચાલે, કોકનો જીવ જતો રે ઓમ ઓમ હતો, આવી મસ્તી કરાય?
ના ચાલે કે તારી
ગોડી મસ્તી ના ચાલે.
ના ચાલે,
થોડી મસ્તી ના ચાલે. આપણે કોક દા આવું થઈ જાય મરી જાય કોક.
હા, બધા દા હરખા ના જાય આ તો ભાઈ.
તારી
સાચી વાત.
મજાક મસ્તી એ હોય પણ હદ વગરની ના હોય કદી.
તો હું કાળુભાઈ એ કહેતો હતો કે આપણે વાતો કરતો હોય ને કે હું તો પોચ રોટલા ખાઈ ગયો ને બે તોળા ભરી શાક ખાઈ ગયો ને એ ફેંકતો હોય ચાલે.
હમ ફેંકાય એમ ચાલે
હા, કોઈ નહીં.
ફેંકવામાં આપણે શું નુકસાન થવાનું? પણ મારો આવું કરે છે આપણે તો આગળ ભાઈ હુમો હુમો થાય ભાઈ,
હા, આવા શિયાળાનું વીતે નહીં અને મરતાય વાર લાગે.
એટલે વીતા જ નહીં. હું આમ કોમ કોણ કરે લ્યા?
અને ઉંમર આપણે તો ઉંમર લાયક લે વાગે એટલે
કોમ કરવા આપણે એકલા.
હા, અને તાણા પછી આપણે તો આપણે તો ઘરમાં ભરેલું હોય કયો,
તારે ખાટલા પડા પડા શું કરવાનું કહો?
હમ
તારી વાત સાચી હે.
આપણે બધું જોવાનું નહીં, ચલાવવાનું નહીં, ઘર આખું નહીં હેડાડવાનું.
હમ
અને
કોક કરીએ
હવે કોક વિચારીએ ને કરીએ કોક
અને હવે ત્યાં ચોક લાવો ને બોલાઈ અને કોક એની સારી સમજ શીખવાડે ને એવું કદી જિંદગીમાં ખોટ ભૂલી જાય ને એવું કોક કરો.
એના તો છેતરી છેતર બેતરમાં તો કોઈડી બોઈને પૂરિયા અને બહારથી લોક વાસી ત્રણ જણા અંદર પેહી જાય ને એવો ઠુહાઈ એવો ઠુહાઈ એવો ઠુહાઈ ને તે કદી નોમ ના લે.
હા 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 જિંદગી
હા,
એવું કરવું એવું
જિંદગીમાં ખોટ ભૂલી જાય એવું.
તમ કે હા,
તો એ મનુભાઈ બોલ્યા એમ જ કરવું છે એને.
હા
મન તો હજુ ઢેચણી દુખાય હે. લ્યો કો આ પાટો બાંધી જુઓ ભાડો.
હમ ઓવા
મારો હમું ભાઈ તમારો
તાણા પછી નેટ નેટ આવ્યો લાકડું ઉપાડી આટલો જબરદસ્ત દુખાતું તું કો.
તારી
પછી શું કરું, હાથમાં ના આવે ને કો મચેડી નાખો મચ્છરની ઘોડે મીને હું.
સોરી
આ આ ભાઈને ચેટલી રીસ અડી છે આપણે તો.
સડી મને સડી હતી જબર, હું તો છેડે દોડ્યો તો પછી કરું, હાથમાં નતો આવ્યો.
હજી રી ચડી ઉતરતી જ નહીં. હું કરું કો? ટાટું પાણી પી ગયો બે લોટા તોય નહીં ઉતરવાનું નોમ લેતી રહી તો વીતા સૌ હોય કણ.
ઈરે અરે આવું કશું કરો ના ને એવું આપણે કરો. હા, માઈ નહીં નાખો ભયા, પણ આ આ બધું આ મજાક મસ્તી ના કરો ને એવું કરો આપણે.
હમ ના, એને સમજ શીખવાડવી છે. કોઈ ભૂલી જાય એવું કરવું છે.
હાર કોઈ કરી હારે રાતે ભેગા થઈ.
હા, કોઈક વિચારવું પડે
તમે આઈડિયા વિચારો, તમે આઈડિયા વિચારો તમારી રીતે, હું મારી રીતે વિચારું.
હા હા હા
હોય
તઈને જરા અલગ અલગ આઈડિયા વિચારી, જેનો સારો આઈડિયા હોય એ નક્કી કરીએ.
હા, એ જ કરો.
બસ.
હો,
હમ હમ
હા, વાત સાચી.
હવે મને ભૂખ લાગી, હું તો ઘેર તો લાખ રૂપિયા પૂછ્યો થયો, હું ખાધું નહીં હજુ તો.
હા, લઈ જાઓ.
મારો હારું હમું.
તારે કાઠું છે આ તો જબરું, પણ આવી તો મશ્કરી હોય જ ને.
બીજો ટેટરી લંબુ કર્યું મન તો
તારે ઉપડાવું, લાવ લાવ
આવો સારું તાર લ્યો,
એટલે કાં ઉપરા
ઉપડાવો.
તમારે જેવા ભગવાન એ નહીં.
ઉપડાવજો.
વાત સાચી, આ ઉંમર ખરી કે યાર.
હા યાર,
હા હા, લ્યો લઈ જાઓ.
હા.
બસ.
એ મનુ ભાઈ ભાઈ હળવા હળવા જા.
હવે આ જુઓ, વાગ્યું ખાસું પગે હો, વગાડ્યું લાગે.
હા હા, એટલે આ બાપડાને ટેન્શન મોબાઈલ જોયું પાટો બધું ફરે.
હા, હાર, હું એ જાઉં તારા ખેતરમાં તું તાર.
હા કાળું ભાઈ તો તો
હા.
બે માં આપણે જ્યાં હવે હવે ઓનો કોક તો વિચાર કરવો પડશે. હવે મજાક મસ્તી બધી જાય ને એવું કોક કટલો કરવો પડશે. હવે બધા ભેગા થઈને વિચારીએ.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.